સુરતની કિમકોસંબા રેલવે ટ્રેક પરથી બે દિવસ પહેલા એકોતેર પેડ લોક કાઢી ટ્રેન ઉથલાવી પાડવાના કાવતરામાં મોટો ઘટસ્ફોટ થયો છે આ કેસમાં કેન્દ્રીય અને રાજ્યની એજન્સીઓ તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકત બહાર આવી છે રેલવે ટ્રેક પરથી એકોતેર પેડ લોક કોઈ સામાન્ય વ્યક્તિ કાઢી શકે નહીં તેવી આશંકા તપાસ એજન્સીઓને પહેલેથી જ હતી તે દિશામાં તપાસ કરતા ફરિયાદી જ આરોપી નીકળ્યો રેલવેના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર રેલવે ટ્રેક પરથી પેડલો કાઢી નાખ્યા હોવાની સામાન્ય વ્યક્તિ એકસાથે એકોતેર પેડલો કાઢી શકે નહીં પેડલો કાઢવામાં આવ્યા હતા તે પહેલા ટ્રેક પરથી ત્રણ ટ્રેન પસાર થઈ હતી ત્રણેય ટ્રેનના લોકો પાયલટ કોઈ શંકાસ્પદ વસ્તુ નજરે પડી ન હતી ઘટના સ્થળ પરથી કોઈ ફૂટપ્રિન્ટ કે શંકાસ્પદ વસ્તુ મળી નહીં જેથી એનઆઈએને સુભાષપુર શંકા ગઈ હતી સુભાષની ઉલટ તપાસ કરતા સમગ્ર હકીકત બહાર આવી આ કેસમાં ત્રણ રેલવે કર્મીઓને અટકાયતમાં લઈ સુરત એલસીબી અને એસઓજી પૂછપરછ કરી રહી છે હજારો લોકોનો જીવ જોખમમાં મુકાય તેવું કામ રેલવે કર્મચારીઓએ કેમ કર્યું તે સૌથી મોટો પ્રશ્ન છે તપાસ એજન્સીઓ પણ આ સવાલનો જવાબ શોધી રહી છે પ્રાથમિક તબક્કે એવી વિગતો બહાર આવી છે કે પ્રમોશન મેળવવા મીડિયામાં ચમકવા અને રજા મળે તે માટે રેલવે કર્મીઓએ આ કૃત્ય કર્યું છે જો કે ખરી હકીકત તો તપાસના અંતે જ બહાર આવશે અનુસંધાને સૌપ્રથમ આરપીએફ જીઆરપી તમામ ત્યાં પહોંચી અને લોકલ કિમ પોલીસ સ્ટેશનને જાણ થતાં અહીંથી એસપી અને રેન્જ આઈજી સાહેબે પણ ત્યાં વિઝિટ કરી અને આજે મોટા પાયે જાનહાની થાય અને ટ્રેનને જે ઉથલાવી નાખવાનું જે કોશિશ હતી એ અનુસંધાને બી એનએસની કલમ ત્રણ પાંચ એકસઠ બે એ સિક્સટી ટુ વન ટ્વેન્ટી ફાઈવ તથા રેલવે અધિનિયમ ઓગણીસો નેવ્યાસીની કલમ એકસો પચાસ એ અને એકસો પચાસ બે બી તથા ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટની કલમ ત્રણ હેઠળ તાત્કાલિક ધોરણે ગુનો દાખલ કરવામાં આવેલો ગુનાની ગંભીરતાને સમજી અને આની તપાસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર સુરત ગ્રામ્યને સોંપી ડીવાય એસપી કામરેજના સુપરવિઝનમાં એલસીબી એસઓજીની લોકલ પોલીસની પાંચ મેઇન ટીમ અને અગિયાર બીજી એમની જે હેલ્પિંગ ટીમ આમ કુલ મળી સોળ જેટલી ટીમો કાર્યરત કરવામાં આવેલ હતી આ ગુના કઈ રીતે બન્યો કોણે અંજામ આપ્યો આ તમામ વિગતો સાથે સમગ્ર જિલ્લાની પોલીસની એ જ દિવસે સાંજે અને બીજા દિવસે વિવિધ ટીમો દોઢસોથી વધુ પોલીસ અધિકારીઓ કર્મચારીઓ દ્વારા આસપાસનું જે વિસ્તાર છે અંદાજે પાંચ કિલોમીટર જેટલો વિસ્તાર એનું સર્ચ પણ કરવામાં આવેલ એનઆઈએ ની ટીમ ગુજરાત એટીએસની ટીમ અને અન્ય એજન્સીના એંગલથી એ પણ તપાસમાં જોડાયેલ જે સમય અને સ્થિતિ ગુનાવાળી જગ્યાની ચેક કરતાં જે આમાં ટ્રેક ઉપર કામ કરનાર કર્મચારીઓ છે એમાંથી સૌથી જૂના કર્મચારી સુભાષકુમાર પોદાર ઓગણચાલીસ વર્ષની ઉંમર છે ઓલપાડમાં કિમમાં રહે છે અને મૂળ ભાગલપુર બિહારના છે એમની સાથે મનીષકુમાર સૂર્યદેવ મિસ્ત્રી જે પણ કિમમાં રહે છે અને પટના બિહારથી છે તથા શુભમ જયસ્વાલ છવ્વીસ વર્ષીય યુવક ઉલપાડ કિમમાં રહે છે અને મૂળ ચંદોલી ઉત્તર પ્રદેશના રહેવાસી છે એ એમના આ ત્રણેય ટ્રેક પર કામ કરનાર કર્મચારીઓનો આ વિસ્તાર એમની એરિયા ઓફ ઓપરેશન ડ્યુટીમાં આવે છે ટ્રેકને મેન્ટેનન્સ અંગેનું સમય જોતા અનેકવિધ રીતે આ ત્રણે ત્રણ જણ પાસેથી પ્રાથમિક માહિતી મેળવી અને પૂછપરછ એમની કરવામાં આવેલ જે જે સમયે જ્યાં જ્યાં જે વસ્તુ બનેલી અને જોયેલી એને અનુસંધાને પોલીસે એમની પાસેથી જ્યારે એમનું મોબાઈલ ચેક કરતા ખરેખર જે અઠ્યાવીસ સેકન્ડનો વિડીયો જે પાંચ વાગે અને વીસ મિનિટ પછીના બનાવનું જે બતાવવામાં આવેલ હતું એ વિડીયો રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કરતા એ વિડીયો ચાર વાગે સત્તાવન મિનિટ અને છપ્પન સેકન્ડે એ વિડીયો બનેલ હોવાનું ટાઈમ અને ડેટના સ્ટેમ્પ સાથે પ્રસ્થાપિત થયેલ જેથી પોલીસને આ વિષયમાં થોડું વધારે શંકા થવા લાગી કે આ વિડીયો ઉતારી અને ડિલીટ કરી દેવામાં આવેલું હતું એ સાથે એની સાથે જે બીજા કર્મચારી છે મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી એનું મોબાઈલ અને એમાં પણ રિસાયકલ બિન પોલીસે ચેક કરતાં ડિલીટ કરેલા ત્રણ ફોટા મળેલા જેમાં એક ફોટો સવારના બે વાગે છપ્પન મિનિટનો છે બીજો ફોટો બે વાગ્યા અને સત્તાવન મિનિટનો છે અને ત્રીજો ફોટો સવારના ત્રણ વાગ્યા અને ચૌદ મિનિટનો છે જેમાં આ જે એ પેડલોક છે એ ચાર ત્રણ ચાર પાંચની સંખ્યામાં એ પેડલોક ટ્રેક ઉપર પડેલા દેખાય છે હવે આ બાબતની પોલીસે વધારે ઊંડાણપૂર્વક તમામ ટીમો આ કામમાં લાગી ગયેલી અને આની પૂછપરછ કરતા સુભાષ ના કહેવાથી અને સુભાષની સાથે મળી અને મનીષ અને શુભમે આ પેડલોક પણ કાઢેલા અને ફિશ પ્લેટ પણ કાઢી અને ટ્રેક પર મૂકી હતી ખરેખર જે પ્રમાણે એમની મુવમેન્ટની તમામ ટેકનિકલ માહિતી રેલવે વિભાગ પાસેથી માંગી અને આવી ગઈ છે એનું એનાલિસિસ ચાલે છે એ ટ્રેકને પેટ્રોલિંગ દરમિયાન ટ્રેકના મેન્ટેનન્સ દરમિયાન આવું કૃત્ય ન કહેવાથી થયેલું છે એ પ્રસ્થાપિત થયેલું છે અને ત્રણે ત્રણ આરોપીઓએ આની કબૂલાત પણ કરી છે તથા પોલીસ ઈરાદો આમાં જાણવો ખૂબ જ અગત્યનો હતો પોલીસે ગહન પૂછપરછ કરતા પ્રસિદ્ધિ માટે ઈનામ મળે એના માટે આ કૃત્ય કરેલું છે અને જે મોન્સૂનની પેટ્રોલિંગ છે એ હવે મોન્સૂન પૂરું થતાં બંધ થાય છે જો પેટ્રોલિંગ બંધ થાય તો જે નાઇટનો જે બીજા દિવસનો ઓફ મળે છે એ ઓફ પણ બંધ થાય એ આ બે કારણ પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને આરોપીઓની કબૂલાતમાં જાણવા મળેલા છે તમામની ત્રણે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી જે ત્રણ મોબાઈલ મળ્યા છે જે ટેકનિકલ પુરાવો છે જેને આપણે ઇન્વેસ્ટિગેશનમાં ખૂબ જ અગત્યની કડી માનીએ છીએ એ કબજે કરવામાં આવેલા છે અને આગળની તપાસ જે છે એ એસઓજી પીઆઈ કરી રહ્યા છે અને સમગ્ર એમને મદદ કરી રહી છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે